કાલોલની વૈભવલક્ષ્મી અને શિવશક્તિ સોસાયટીમાં ગંદકીને લીધે નગરજનો પરેશાન વારંવાર વીજળી જતી રહી હોવાની પણ ફરિયાદો આ તબક્કે સ્થાનિકો દ્વારા મીડિયા સમક્ષ પોતાનો પક્ષ રજૂ કરવામાં આવ્યો અહીં શિવશક્તિ સોસાયટી બોરું ટમાં આવેલી છે અને વૈભવલક્ષ્મી બંને સોસાયટી છે થોડો પણ વરસાદ પડે છે અને પાણી ભરાઈ જાય છે નાના છોકરાને સ્કૂલે જવાની તકલીફ પડે છે પછી મહિલાઓને આવવા જવાનું

કોઈ સોલ્યુશન નીકળતું નથી ટેમ્પરરી કે કામ કરી નહી કરી એ જે સંસદકારા જવાબ અને અમને પરમેનન્ટ સોલ્યુશન કરી આપે કે બી અમે લાઈટ છ સાલ જતી હોય છે શું નામ મારું નામ કુમાર પરમાર